એટલે પરમાત્માએ પાતાળમાં રથ તૈયાર કર્યો. અર્જુનને કીધું બેહો તાર, હવે આપણે મૃત્યુલોકમાં, આ મૃત્યુલોક છે, જન્મે ને મરે એને મૃત્યુલોક કહેવાય. કારણ કે ત્રણ લોક, પાતાળ લોક અંદરનો નેચરનો ભાગ છે, જે ભૂભાગ, ભૂ એટલે પાણી, જમીનની અંદર જે નેચરનો ભાગ છે એ એની અંદર ભૂ એટલે પાણી છે. આ મૃત્યુ લોક છે અને ઉપર સ્વર્ગ લોક કહેવાય છે. ભાઈ એ મને ખબર તો લોબી નથી, પણ કહેવાય છે ઉપર કંઈક છે, ઉપર કશું નથી, છે બધું અહીંયા અહીંયા મૃત્યુ લોકમાં જ છે. આપણે નથી જોયું પાતાળ કે નથી જોયું સ્વર્ગ, બધું અહીંયા જ છે. આપણું જીવન કેવું, આપણી જીવન આપણું જીવન સાર્થક થયું ક્યારે ગણાય, આપણે શું કર્મ કર્યો કે જેથી આપણને આ ભોગવવું પડે છે અને આપણને અત્યારે સુખ છે પછી દુઃખ પડવા માંડે છે, એ કેના આધારે છે? કર્મના આધારે છે. કર્મના આધારે. કર્મથી ખવાય, કર્મથી પીવાય, કર્મથી રહેવાય, કર્મથી સુખ, કર્મથી દુઃખ. કર્મને આધીન જ આ દેહ છે. તો પરમાત્માએ રથ તૈયાર કર્યો, અર્જુન અંદર બિરાજમાન થયા છે અને પરમાત્મા રથ લઈ અને મૃત્યુ લોકમાં આવ્યા, પૃથ્વી ઉપર આવી ગયા પાતાળમાંથી. તાડુકી દૈત્યને મરાયો, કારણ કે એ દેવો બધા ભેગા થઈને આવ્યા હતા મૃત્યુ લોકમાંથી, અમને તપ નથી કરવા દેતો, અમને આવી રીતે અમારા મને હેરાન કરે છે, આનો વિનાશ કરો પરમાત્મા. અર્જુનને લઈને કૃષ્ણ ભગવાન અંદર પાતાળમાં ગયા, એ તાડુકી દૈત્યને મારી અને પછી જેટલા દિવસ અહીંયા ચક્રાવાનું યુદ્ધ સાત દિવસ ચાલ્યું ત્યાં સુધી અહીંયા પેલો નથી તાડુકી દૈત્યને ભગવાન મારવા દેતા નથી, કારણ કે ભગવાનને અભિમન્યુને પૂરો કરી નાખવાનો હતો ચક્રાવામાં. એટલે કે પરમાત્મા, કારણ કે એ પેલી પેટીની વાત આવે છે આગળ.